નમો નારાયણ, જય ગિરનારી. હું મહંત મહેશગીરી બાપુ, ભૂતનાથ મહાદેવ મંદિર, શ્રી ગુરુ દત્તાત્રેય સંસ્થાન. જુનાગઢમાં ચાલી રહેલા ઘટનાક્રમમાં આપ સૌ જાણો છો, ગિરનારના અંદર અંબા માતા મંદિરના ગાદીના વિવાદ કે ભવનાથ મંદિરના ગાદીના વિવાદની વાતો, ઘણી બધી વાતો તમે સાંભળી છે. એમાં કદાચ અધૂરું સત્ય તમે સાંભળ્યું હશે. ઘણા લોકો અધૂરું સત્ય સાંભળીને અને નિર્ણય કરી લેતા હોય. હું મહેશગીરી રવિવાર તારીખ 8 ડિસેમ્બર 2024ના રોજ આ ભાગવત કથા મંડપમાં જ રવિવારના દિવસે સવારે 10:30 વાગે ધર્મસભાનું આયોજન કર્યું છે, જેમાં સંતો પધારશે અને હજારો માનવ મેદનીના સામે ભાગવત કથાના મંચ ઉપર ભાગવતના સમ ખાઈને જે સત્ય હશે એ બધું જ સત્ય સમાજના સામે, સંતોના સામે મૂકવાનો છું અને પછી એનો નિર્ણય સમાજ અને સંત મળીને કરે. કેમ કે ધર્મ જે પરંપરામાં વૈદિક કાલથી, શંકરાચાર્યજી કાલથી જે મળ્યું છે આપનાને, શું એ વ્યવસ્થા ભ્રષ્ટ થઈ છે કે નહીં? અને ભ્રષ્ટ થઈ છે તો એને બદલવાનો સમય હવે આવી ગયો છે. એ સત્યના પ્રત્યે દરેકને જાણ થવી જોઈએ, એના માટે આ ધર્મસભાનું આયોજન થયું છે. તો હું બે હાથ જોડીને આપ સૌને, બધા જ સાધુ સંતોને તેમજ બધા સમાજને, પત્રકારોને આમંત્રણ આપું છું કે તે દિવસે જે હું કહીશ એ બધું સત્ય કહીશ અને સત્ય સાંભળવા માટે આપ સૌ પધારો અને દૂર દૂર સુધી આ સત્યને પહોંચાડશો તો જ સમાજના અંદર એ પરિવર્તન આવશે અને એક સુંદર ભવિષ્ય આપણે બનાવી શકશું. જય ગિરનારી, નમો નારાયણ. ધર્મસભાની તારીખ 8/2/2024, વાર રવિવાર, સમય સવારના 10:30 વાગે. જય ગિરનારી.